એ દ્વારકાધીશ, તો અમારા ફરી એક નવા વ્લોગ વિડીયોની અંદર ગઈ તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ગઈ. ને ગઈ આપણે વ્લોગ ઘણા સમયથી નથી આવ્યા, એટલે એના માટે થોડુંક સોરી ગઈ. એમાં હું મને થોડીક શરદી બરદી થઈ ગઈ હતી એટલે બહુ જ ગઈ બરોબર વ્લોગ બ્લોગ ઉતારવાની મજા ન આવે. અત્યારના વાગી ગયા છે સાડા ચાર જેવું થઈ ગયું છે ગઈ. ને આજે છે છવ્વીસ તારીખ એટલે મહાશિવરાત્રિ છે, તો આપણે જવાના છે સુખનાથે. રંજીતભાઈને કોલ આવ્યો હતો, મેં વાંધો નહીં, મેં નાહી ધોઈને આવી, નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. તો આપણે જઈએ ઓલા ઘરે, રંજીતભાઈને મહેમાનને કોઈક આવ્યું હોય ઘરણ બરણ તો એ બધાને લેતા જાય, મોજ બોજ કરાવી ગઈ. તો આપણે જ આવી સુખનાથે ને અમારો લોગમાં કાંઈ બન્યા રહી ગયો તમે. હું ત્યાર બેર થઈ ગયો છે એકદમ, વાળ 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 સોરાઈ ગયા આડા, વાંધો નહીં કઈ. હેઠે મોજડી પહેરી લી, આ શર્ટ તમે જોઈ લો કઈ ઘટન, ને હેઠે કઈ મોજડી પહેરી લે. કમેન્ટ ગઈ થઈ જાઓ કે કેવી લાગે મોજડી બોજડી. કઈ એમાં એવું એમાં એવું હતું કઈ હું ચશ્મા ઘરે ભૂલી ગયો, ચશ્મા લેવા ગયો કઈ ને કોમેન્ટમાં કહીએ ચશ્મા વચમા કેમ લાગે કે તમને એમ ના લાગતું કે થોડો વધારે ધોરો થઈ ગયો.
અલે તું Sorry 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 sorry.
કેમ કે હમણાં થોડાક દસ પંદર દિવસથી હું ઘરે જ ઘરે જ છું એટલે થોડો ધોરો થઈ ગયો હોય, તમને એવું લાગતું હોય તો વાંધો નહીં. એટલે આપણે પહેલાં થઈને ધોરા છે. તો ફાઇનલી કઈ આપણે ભૂગી ગયા છે અને કંઈ ભાંગ ભાંગ તો કાંઈ હે નહીં. જોઈ બે ત્રણ જણાને પૂછ્યું અહીંયા આજુબાજુ હું હે કે નહીં. અને કઈ આપણે રોડની બાજુમાં જ છે. ફાઇનલ એવું કે આપણે રોડની બાજુમાં જ છે આ રોડ, જો તમે આ રોડ રોડની બાજુમાં જ કંઈક મંદિર, કાંઈ ઘટના તમે આવી શકો. અને કંઈ અત્યારે કંઈ ભાંગ ભાંગ હતી નહીં બરોબર. અને આપણે આવી પાંચ પાંચ છ છ સાડા છ વાગે આવીશું, જો હોય છે તો તમને વ્લોગમાં દેખાડી. તો અમારા વ્લોગમાં બને રહીજો. તો અમારો કેટીએમ આવે ફાયરિંગ વાળું. જાઓ.
ફાઇનલ ગઈ આપણે દુકાને પૂગી ગયા છે ને ચા પાણી આવી ગયા. તો ગઈ પેલા ચા પાણી પી લેવી, હા, કઈ હમણાં બપોર ઉઠીને કઈ ચા પીધો નથી, હમણાં આપણે આવી ગયા હતા.
પછી આગળ વધશું કઈ.
કઈ વાંધો નહીં, પેલા ચા પાણી પી લઈ પછી આપણે પાછા વ્લોગમાં બનાવી, વ્લોગમાં બન્યા રહી જાવ અમારે. ફાઇનલ જ અમારા કાકા આવી ગયા છે. કાકા ચા પાણી જ મંગાવો.
હવે ઘોડો તો ઘોડો
કાકા તમારી આગળ મંગાવવાની કેમ થાય?
ઘોડો હમ તો થોડી ના રાખવો હોય તો વાંધો નહીં.
કાકા મંગાવો ને હવે. કાકા મંગાવો.
શું આ તો મોટો કમો અમારે.
અમારો કમો હું એને કાકા જોઈ પૂછો તો ખરી.
શું છે આ? આ તો થઈ ગઈ ખોટી હોય. આ શું છે? કાલે કાટું ને આ શું છે? જંજીરા બે હોય. આ શું છે? મમ્મા તો પાંચ લઈ લેવાય. આ શું છે? કાળી, કાળી બે લઈ લેવાય. આ શું છે?
તો તને ખબર છે તું જાની?
હા
આબુ ત્રણ ચાર લઈ લેવાય. આ શું છે? ગોલ્ડ. ત્રણ ચાર બાંધા.
ફાઇનલ કઈ કાકા આપણે બીજી વાર ચા લઈને આવી ગયા.
પાતો નથી પી જાય ને કાંઈ વાંધો નહીં.
તો કાકા તમને કઈ હું વ્લોગમાં ન દેખાડ, બાકી આ કાકા મારે ઘણી ચા પી ગયા. આ તો એવું બધું દેખાડું નહીં વ્લોગમાં. કઈ બીજી વાર ચા થઈ ગઈ, પહેલી વાર રંજીતભાઈ બૂચ, બીજી વાર કાકાને બૂચ માર્યું, ત્રીજી વાર જોઈ કોનું બૂચ લાગે ચામાં. બીજી વાર રાકેશભાઈ બૂચ મારી દીધું. કાકાએ આપણો ના પાડી તો બૂચ કઈ હું એવો નથી, સીધો માણસ બોલ.
ખીચડી વાળા
તમને કેવો લાગુ? સીધો માણસ છું બોલ. આ તો પછી ચા પીવી પડે. કાલથી ચા આપણે બંધ કરી દઈએ,
જો ચાલુ
કાલથી ચા આપણે બંધ કરી દઈએ કાકા.
જો પી એટલે ઢોરી નાખું.
જો આવું કઈ હું વ્લોગમાં નહીં દેખાડી, હમણાં પી લે બસ.
એ બ્લોકમાં અમે કાંઈ હોય ને
પણ તમે નહીં હોય છે ત્યારે હું ચા પી તો કાંઈ
હા તો એ એક અલગ વાત છે.
હું એકલો જ હાથે ચા પી આવી બસ. ભાઈને લગાવી વાસાવડ સરદાર સેકન્ડ ગઈ ઓફર થઈ ગઈ ગઈ, ઉગી જજો બધા. કલર બલર કાંઈ ઘટે નહીં, પાખા બાખા કેટલા લઈને કેટલા લગીને મળી જાય. કલરની પ્રાઇસ તો કહી દો જરા.
બધાય બધે પાંચ રૂપિયાથી લાગીને પાંચસો રૂપિયા.
પાંચ રૂપિયાથી લઈને પાંચસો રૂપિયાના કલર આપણે મળી જાય વાસાવડ સરદાર થઈ ગયો તોરમાં. અને પાકો કલર હોય તો એ મળી જાય. એ કેટલામાં?
ફ્રી.
ગેરંટી આપો ને.
ગેરંટી, કલર જાય પૈસા પાછા.
ગેરંટી આપે ગઈ, મોઢામાંથી કલર જાય તો પૈસા પાછા. કઈ નહીં લઈ ગઈ જ આપણે તમે તમે જોઈ
એ સોરી છે હું કરી
ના ના, આ લીધી હતી.
શકો.
મેં કીધું આ જવાનું હોય ને તો ખાવા જવાનું.
ક્યાં ક્યાં?
મારા કલેજા જરાક વ્લોગમાં દેખાડી દે,
આયા પણ મેં કીધું હવે ત્યાં નથી જવું.
નામો કોણ? નામો કોણ જવાનું?
જરાક વ્લોગમાં દેખાડી દે ને મારા કલેજા.
દેખાડી ને આમ રહેશે.
જાય પેલી
વિમલ દેખાડે માવો નથી ગઈ, તમે જોઈ શકો આટલી બધી વિમલ આ ભાઈ ખાવાનું હોય.
બોલ.
કેટલી ગઈ છે મિનિટ?
કેટલી છવ્વીસ વિમલું.
હોય પચીસ છવ્વીસ અત્યારે વિમલ હોય, બે ત્રણ માવા છે.
પચીસ છવ્વીસ વિમલું છે.
હવે આપણે એક ભાઈબંધને ફોન કર્યો તો ભાંગ ભાંગ મળી જાય તો હમણાં રંજીતને ફોન કર્યો, ભવિષ્ય પીવી હોય તો જાવી.
તો ફાઇનલ ગઈ આપણે દુકાનેથી આવી ગયા છે ઘરે. અત્યારે જમી બમી લીધું છે ને અત્યારે સાંજના વાગી ગયા છે. ઘડિયાળમાં જો ફોનમાં તમને ઘડિયાળમાં દેખાડી દઉં, અમારા ઘરની ઘડિયાળ ગઈ. બસ જબરજસ્ત કેટલા વાગ્યા છે? ટૂંકમાં સાડા આઠ જેવું થયું હોય, બરોબર. ભાઈબંધનો હમણાં કોલ આવ્યો હતો કે કાલે પરીક્ષા ચાલુ થઈ ગઈ છે. તો મેં કે સારું, પરીક્ષા ચાલુ થઈ ગઈ હોય. આજે આજ છવ્વીસ તારીખે ને કાલે સત્યાવીસ તારીખે કે મારો પેલો પેપર છે, શું થાય. તો ભાઈ ભણવા મેં કહું તમે ગયા છે, અમે થોડા ગયા છે કે અમારે તો વ્લોગ બનાવવાનો દિવસ છે એટલે અમે વ્લોગ બનાવ્યો. આપણે કાંઈ આઠ લગ્નની ભેળા નવમાં ગયા નથી અને દસમાની બોર્ડની પરીક્ષાની એક્ઝામ દેવા જવાનું દેડી. એ કહેતો તારે આવું ભાઈ, મેં કહું ભાઈ મારે આવવું નથી, મારે થોડી શરદી નથી. હજી કંઈ આપણે આપણે પેપર દેવા જાય દેડી બોર્ડના, એટલે આપણે એવો વ્લોગ બનાવી નાખીશું. તો મારે દસ દસ અગિયાર તારીખે વાળ કપાવવા જવું છે. કંઈ આડા વાળ બરોબર સારા લાગતા નથી, ઊભા વાળ હોય તો મજા આવે. ના કંઈ આડા વાળ કહીજો કોમેન્ટમાં કેવા લાગે, મને તો ખરાબ લાગે. એમ કાંઈ ઊભા વાળ હોય તો આપણે આમ કંઈ લોકો લુક જ અલગ આવે ને આમ એકદમ હીરો લાગુ ભાઈ જેવું આમ ઊભા વાળ હોય ને એટલે. તો ભાઈ હું તમને પહેલાં ટોપી પહેરીને દેખાડી કે હું ટોપીમાં કેવું લાગુ છું. ભાઈ આપણી આગળ એક વ્હાઈટ ટોપી છે, એક બ્લેક ટોપી છે અને એક ગુલાબી છે. તો પહેલાં કઈ કઈ વ્હાઈટ પહેર્યું કે આપણે ગુલા આપણે બ્લેક? પહેલાં બ્લેક પહેર્યું, બ્લેકમાં હું કેવું લાગુ છું કંઈક કમેન્ટ કરીને કહીએ બ્લેક ટોપીમાં આપણે કેવા લાગે છે. હવે આપણે પહેરશું વ્હાઈટ, વ્હાઈટમાં કેવા લાગે એ તમને દેખાડી દઉં. કે આપણે ઓનલાઈનમાં મંગાવી હતી કંઈક ત્રણસો સાડા ત્રણસો રૂપિયાની એ ટોપી. આ સારી જ આવે બરોબર, તમે મંગાવી શકો છો. હું ડિસ્ક્રી આપણે ડિસ્ક્રિપ્શનમાં સોરી ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈ મારા બાયોમાં, તમે મંગાવી શકો. મને કેટલાને પડી ખબર? એક સોરી મેં મંગી ત્રણ ટોપી, એક બ્લેક, વ્હાઈટ અને ગુલાબી. મારે કેટલામાં પડી? મારે અરાઉન્ડ ત્રણસો સાડા ત્રણસો, હા ગઈ સાડા ત્રણસોમાં પડી હતી. હા ગઈ ત્રણસો સાડા ત્રણસોમાં પડી હતી. ડિસ્ક્રિપ્શનમાં લિંક મંગાવી, તમે મંગાવી શકો ભાઈ. હવે આ વ્લોગ અહીં આપણો એન્ડ થાય બરોબર. હવે વ્લોગ આવી છે આપણે હોળીનો. આ આપણે ભાઈ વાસાવડ સરદાર સચિન કંઈ પૂરેપૂરું ઓપન થઈ ગઈ છે. તો કાલે ત્યાં વ્લોગ બનાવવા જવાનું બપોરે હોય ત્યારે જોઈ થોડુંક ગરમ સારું થઈ જાય તો વધારે સારું, મજા આવે તમને મજા મને બેને.
ગળા મારું થઈ ગયું તો આપણે ત્યાં જેવું વ્લોગ વ્લોગ બનાવીશું. પછી આપણે ગોંડલ કામ છે, થોડું ફોનનો થોડું ફોનનો ખર્ચો કરાવવાનો હોય થોડોક, એટલે ફોનમાં થોડો ખર્ચો કરીએ. ગોંડલ કાલે રાકેશભાઈ જો હું કહીએ રાકેશભાઈ તો આપણે કાલે ગોંડલ જઈશું. છવ્વીસ તારીખ છે આજે, સત્યાવીસ તારીખે ગોંડલનો વ્લોગ બનાવીશું, કાં તો વાસાવડ સરદાર સિંહ ટોનનો વ્લોગ બનાવીશું. કંઈ કલર પાકા મળે કંઈ આજકાલ આપણે કલર કંઈ પાકો લેવાનો છે, એમાં કાંઈ ઘટા નહીં. હજી તો હોળી ક્યારે મને બરોબર ખબર હે નહીં હોળી ક્યારે. બાકી કલર લેવો એટલે કલરમાં કાંઈ ગેરંટી, કલર જાય તો પૈસા પાછા. કલર લઈ આવો ને પાકો, કાંઈ ઘટે નહીં. જો તમે આજકાલ હોળીનો વ્લોગ જોજો, કંઈ મજા છે તમે પોર કરતા હો ને હોળીના વ્લોગમાં બહુ જ મજા છે. કંઈ આપણો વ્લોગ અહીં લગ અહીં લગીને રાખી. અમારો તમને થોડો ઘણો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તો કંઈ આપણે બીજા વ્લોગમાં મળીએ, ત્યાં લગીને કંઈ બાય બાય.